જય ચેહરમાં, ગુડ મોર્નિંગ. જય ચેહરમાં, કેમ છો? ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય ચેહરમાં, રાધે રાધે. જો, અમારા ભાઈ હુતાસ, એક બેન ઉઠી ગયા અમારા, બીજા બધા હુર્યા છે. જો, આમાં ઢીંગલું દેખાય, આ બાજુવાળા બેનની છોકરી છે. બધા હુર્યા છે, અમે એક ઉઠી ગયા છે. વાગી ગયા છે 7, 7 વાગ્યા છે. તો અમે જો ચા બનાવી દીધી છે, ચા પી પછી કામ પર જઈએ. કામ જોતું થઈ ચા બની છે, ચા બની ગઈ. ગેસ ઓલી બટેકાની કાકરી આવે ને તળવાની છે, એટલે બધા નાસ્તો કરશે. અમે ચા પી નાસ્તો કરીને નીકળી જઈશું. મળીએ. ચલો કામ પર. કામ તો કરવું પડે ને. બધું અભી સુમસામ છે. અમને 12-1 વાગે જુઓ ને તો અહીંયા બધી પબ્લિક હોય. હવે 10 વાગે બધા આવે. સાંજે તો બધું રમણ ભમણ. અહીંયા કચરા પોતા કરવાના બાકી છે. એ રામ, તાળું મારેલું છે. કામ કરવું પડે, કામથી કોઈ મારા ચાવી રોજે રોજ માથા કૂટાય, રોજ ભૂલી જાઉં કઈ ચાવી છે કઈ ચાવી. એ રામ, મને આટલું જ શટર અધર થાય, આગળ નથી થતું, કેમ કે જામ થઈ ગયેલું આટલું. ચલો મળીએ છીએ કામ પર. તમે જોઈ શકો છો અમારે માછલીઓ કેટલી મસ્ત મસ્ત. આમાં ઓરિજિનલ હો, ઓરિજિનલ ઝાડ હો. પછી જુઓ અમારે અહીંયા ગાર્ડન કેટલું મસ્ત છે, જોઈ શકો. અમારા ભાઈનો છે ને બહુ જ, મતલબ બહુ જ ગમે બધા અહીંયાથી. મસ્ત હા, મસ્ત છે ને? કોમેન્ટમાં કહેજો કેવું લાગ્યું તમને.
ચલો, હવે અમે અહીંયા કામ કરીએ છીએ, તો કામ ચાલુ કરીએ, પછી તમને મળીએ. ઓકે, હવે અમે મળીએ. અહીંયા કામ કરવાનું છે, હજી 4 વાગે ચાલુ કરીએ, તો પછી અમે મળીએ તમને. ઓકે. બોલો, જો હા તો મારા વગર નહીં છોડે. જુઓ, તમને બતાવું. એનું અઠાના તારો હગલો જોવો ને તો મારશે. બે જોઈએ એક્ટિવા ઉપર. ચેવો બેઠો એક્ટિવા ઉપર. બાજુ આગળી ઓલો ઓલો આવશે ને મારશે. નખ લાગશે તો એક્ટિવા કવર ના તૂટી જાય.